રાજ્ય સરકાર દ્વારા 2025-26નું બજેટ બહાર પાડ્યું છે, ત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગોએ બજેટને આવકાર્યું, તો બીજી તરફ ડાયમંડ વર્કર યુનિયન રાજ્યના બજેટથી અસંતોષ જોવા મળ્યા છે. સરકારે બજેટમાં રત્ન કલાકારોની કોઈપણ દરકાર લીધી નથી. છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગને લઈ અનેક રજૂઆત કરાઈ હતી. GUJRAT રાજ્ય સરકારના નાણામંત્રી દ્વારા ટેક્સટાઇલ પોલિસી માટે રૂપિયા 2000 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેને સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોએ આવકાર્યું હતું. જોકે હીરા ઉદ્યોગ માટે કોઈ રાહત પેકેજની જાહેરાત કરવામાં ન આવતા ડાયમંડ વર્કર યુનિયનમાં અસંતોષ જોવા મળ્યો હતો. GUJRAT રાજ્ય સરકારના નાણામંત્રી કનુ દેસાઈએ આજે રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું, જેમાં તેઓએ વિવિધ મહત્વલક્ષી બાબતોને આવરી લીધી હતી અને ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પણ આ બજેટમાં રૂપિયા 2000 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે GUJRAT ના ટેક્સટાઇલ હબ ગણાતા SURAT ટેક્સટાઇલ ઉદ્યોગ આલમે ખુશી વ્યક્ત કરીને બજેટને આવકાર્યું છે અને બજેટને ટેક્સટાઇલ ઉદ્યોગમાં નવું જોમ અને જુસ્સો લાવનાર તેમજ વિકાસલક્ષી ગણાવ્યું હતું. તો બીજી તરફ સુરતના ડાયમંડ બજારમાં બજેટને લઈને અસંતોષ જોવા મળ્યો હતો. મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં કોઈ જાહેરાત કરવામાં ન આવતા ડાયમંડ ઉદ્યોગમાં નારાજગી જોવા મળી છે. ડાયમંડ વર્કર યુનિયનને આ બજેટથી અસંતોષ વ્યક્ત કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગને લઈ અનેક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં રત્ન કલાકારોની કોઈ જ દરકાર લેવામાં આવી ન હોવાનું ડાયમંડ વર્કર યુનિયને જણાવ્યું હતું.
નમસ્કાર, હું છું Bhavesh Tak, diamond worker union vice president. હાલમાં જ GUJRAT સરકાર દ્વારા 2025 અને 26નું જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે, GUJRAT ના લાખો રત્ન કલાકારોને આશા હતી, અમને પણ આશા હતી કે GUJRAT ની અંદર ભયંકર મંદીનો માહોલ જ્યારે હીરા ઉદ્યોગમાં ચાલી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે GUJRAT ની સરકાર રત્ન કલાકારોની વહારે આવશે. પરંતુ આ બજેટની અંદર રત્ન કલાકારોને કોઈ જ પણ લાભ નહીં આપીને સરકારે રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે. સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવા છતાં પણ સરકારે રત્ન કલાકારોને સહાય ચૂકવવા માટે મોઢું ફેરવી લીધું છે એવું આજ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ બજેટની અંદર રત્ન કલાકારોનો કોઈ સમાવેશ નથી, હીરા ઉદ્યોગનો કોઈ સમાવેશ નથી. જે ઉદ્યોગથી GUJRAT નો આર્થિક તંત્ર મજબૂત બન્યું છે, જે ઉદ્યોગથી લાખો રત્ન કલાકારો રોજગારી મેળવે છે, જે ઉદ્યોગથી GUJRAT ને વિદેશી હુંડિયામણ કમાઈને આપતો ઉદ્યોગને આજે સરકારની જરૂર હતી, તો સરકારે રત્ન કલાકારોની દરકાર નથી લીધી.
આવનારા દિવસોની અંદર આના ભયંકર પરિણામો સરકારે મારા માનવા મુજબ ઇલેક્શનોની અંદર જો ભોગવે તો નવાઈની વાત નથી, કારણ કે સરકારે GUJRAT ની અંદર SURAT અને અમદાવાદ અને હરેક સિટીની અંદર વસતા રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે. GUJRAT સરકારે રત્ન કલાકારોની દરકાર લીધી નથી. તો GUJRAT સરકારે જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે એની અંદર રત્ન કલાકારોને એવી આશા હતી કે આર્થિક પેકેજ જાહેર કરે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરે, જે આત્મહત્યાના બનાવો છે બને છે અને આત્મહત્યાના બનાવો એના પરિવારને મદદ કરે. રાજકીય નેતાઓએ પણ કેન્દ્રની અંદર આ મુદ્દાઓને ઉઠાવેલા છે, વિધાનસભામાં પણ ઉઠાવેલા છે, પરંતુ ક્યાંય ને ક્યાંય GUJRAT સરકારે રત્ન કલાકારોને દરકાર નથી લીધી. ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો ઉપેક્ષા કરવામાં આવી છે, અવમાર્યું વર્તન GUJRAT સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તો આ બાબતે GUJRAT સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્ન કલાકારો.